ગરીબ બાળકોને ખાનગી શાળામાં ભણવાનો લાભ મળે તે માટે સરકારે રાઈટ ટુ એજ્યુકેશનનો કાયદો બનાવ્યો છે, પરંતુ ગરીબ બાળકોને ખાનગી શાળામાં પ્રવેશ અપાવવાના મુદ્દે તંત્ર ઉદાસીન હોય તેવું લાગી રહ્યું છે.
આરટીઆઈ કાયદા હેઠળ જોવા જઈએ તો અમદાવાદ શહેરમાં વિવિધ માધ્યમોની સાતસો સડસઠ ખાનગી શાળાઓ આવેલી છે. આ શાળામાં પચીસ ટકા અનામત બેઠક પ્રમાણે સાત હજાર બાળકોને પ્રવેશ મળી શકે તેમ છે. પણ કોણ જાણે કેમ આ વર્ષે અધિકારીઓએ માત્ર પાંચ હજાર બાળકોને પ્રવેશ આપવાનો લક્ષ્યાંક રાખ્યો છે. આમ વધુ બાળકોને પ્રવેશ મળી શકે તેમ હોવા છતાં ટાર્ગેટ નીચું રાખવામાં આવતા આ બાબત ચર્ચાનો વિષય બની છે. પ્રથમ ફેબ્રુઆરીથી આરટીઆઈ અંતર્ગત પ્રવેશ આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આરટીઆઈની પરિસ્થિતિ પર નજર કરીએ તો આરટીઆઈના કાયદા અંતર્ગત વર્ષ બે હજાર તેર ચૌદમાં ઓગણપચાસ ફોર્મ ભરાયા હતા, જ્યારે એડમિશન બત્રીસ વિદ્યાર્થીને મળ્યા. ચૌદ પંદરમાં એક હજાર ઓગણસાઠ ફોર્મ ભરાયા, જેની સામે માત્ર છસો ચાર વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો. વર્ષ પંદર સોળમાં પાંચ હજાર છસો ત્રાણું ફોર્મ ભરવામાં આવ્યા અને ત્રણ હજાર સાતસો બાર વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકાર અનેક યોજના તો બનાવે છે, પરંતુ તેનું અમલીકરણ યોગ્ય નહીં થવાથી ઘણા વિદ્યાર્થીઓના ભાવિ અંધકારમય બની જાય છે. અમદાવાદ મ્યુનિસિપલ શાળામાં ડ્રોપઆઉટ રેશિયો વધ્યો છે. સરકારી શાળામાં શિક્ષણ સામે પણ સવાલો ઊભા થાય છે, ત્યારે સરકાર આ અંગે ગંભીર રીતે વિચારે તે જરૂરી બન્યું છે. ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.